Amreli જિલ્લાના ધારી તાલુકાનો વીરપુરથી ગઢીયા જતો રસ્તો હવે લોકો માટે માથાના દુખાવા સમાન બન્યો છે. ધારી તાલુકાના વીરપુર ગામેથી જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગનો રોડ ગઠિયા ગામે જતો જોવા મળી રહ્યો છે, પરંતુ આ પાંચ કિલોમીટરનો રોડ હવે ખરેખર લોકોના માથાના દુખાવા સમાન બની ગયો છે. રોડ હવે ખરેખર તેના મૂળ આકારમાં રહ્યો નથી અને એક એક ફૂટ કરતાં પણ વધારે આ પાંચ કિલોમીટરના રસ્તા પર ખાડા જોવા મળી રહ્યા છે. જો કે આ રોડ ખાડામાં છે કે રોડમાં ખાડા છે એ જ ખબર નથી પડી રહી. ગઠિયા ગામનો આ મુખ્ય રસ્તો હોય અને સતત લોકોની અવરજવર આ રસ્તા પર રહેતી હોવાથી ગઠિયા ગ્રામજનો દ્વારા નવો રસ્તો બનાવવા માટે પણ માંગણી કરવામાં આવી રહી છે. વહીવટી તંત્ર દ્વારા માત્ર વાયદાઓ જ આપવામાં આવી રહ્યા છે, કોઈ નક્કર કામગીરી થઈ નથી તેવું લોકોનું કહેવું છે. ત્યારે આજે ગઠિયા ગ્રામજનોએ ટુડે ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે આ રસ્તો નવો બનાવવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા ધારી મામલતદાર કચેરીને આવેદનપત્ર આપવામાં આવશે અને ત્યારબાદ પણ આ રસ્તાની સમસ્યા દૂર કરવામાં નહીં આવે તો ના છૂટકે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
અમારા ગામમાં અહીંયા સમસ્યા એ છે મેન તો કે ગઢિયાથી વીરપુરનો જે રોડ છે અતિ ભયંકર ખાડા છે અને ખરાબ રસ્તો છે, બરાબર. તો આની અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી. તો આનું કંઈક વહેલી તકે વહેલાસર અમારે આ રોડ થાય એવી અમારી માંગ છે. એટલે જો કે રોડ બાબતથી ને રોડ બાબતથી તો બસ અમારી જે સમસ્યા છે ને એ જ અમે આ રોડ સારો થાય ને એ જ કરાવવા માગીએ છીએ, બીજું તો કંઈ.
હા.
ધારી તાલુકો, જિલ્લો અમરેલી. આ રોડનું અમે રિક્ષા હાંકવીને તો રિક્ષા વીરપુર નથી પૂગતી ને વીરપુરવાળાના પાંચસો રૂપિયા દેવીને તોય ગઢિયા નથી આવતા મૂકવા કોઈ. અને ગોઠણે ગોઠણા ખાડા પડી ગયા, કોઈ અમારો રોડનું કોઈ રજૂઆત જ કરતી નહીં. મત લેવા ટાણે કહે કે અમે રોડ કરાવી નાખશું. આ જેવીભાઈ કે કાકડિયા કહી ગયા હમણાં કરી નાખશું, કોઈ ધ્યાન જ નથી દેતું.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.